હાલો મિત્રો, ગુડ મોર્નિંગ સવાર સવારના બધા યુટ્યુબ ફેમિલી મિત્રોને. તો મિત્રો, જો આપણે સવારમાં જાગી ગયા છીએ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. તો આજે આપણે શું કરવું, ક્યાં વ્લોગ બનાવવા માટે જવું છે? તો પહેલાં તો રીનાને પૂછવું પડશે, રીના શું કરે છે એમ.
હોળી રે ભરવાડણ હરીને વેચવાને હાલી રે, હોળી રે ભરવાડણ હરીને, હોળી રે ભરવાડણ હરીને.
તો મિત્રો, આજે મારે જવું છે બહાર વ્લોગ ઉતારવા માટે, પણ પહેલાં રીનાને પૂછી જોઈએ કે ઘરે કાંઈ કામ ન હોય તો પછી બહાર વ્લોગ બનાવવા માટે મારે જવું છે. પણ રીના શું કે, હાલો રીનાને પહેલાં પૂછીએ આપણે. રીના, તું શું કહે છે, બોલ. બહાર મારે જવું છે વ્લોગ બનાવવા માટે. હે?
જય માતાજી, જય રામા પીર, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બાપા સીતારામ. આજે કાલે જો ગુરુ પૂર્ણિમા છે, એટલે બધાને પહેલા પ્રથમ તો ગુરુ પૂનમની શુભેચ્છા, જય ગુરુદેવ. અને હવે એમાં એવું છે કે આપણે જો અત્યારમાં તો થોડું કામ કરવાનું છે. વરસાદ આવવાનો હોય એટલે અત્યારમાં કપડાની દોરી તૂટી ગઈ છે. પહેલાં તો તમે દોરી બાંધી આવો છો.
મારે દોરી બાંધવા આવે છે?
હા, લે તો મારથી થોડી બંધાય કપડાની દોરી.
હે? <laughs> કાંઈ વાંધો નહીં, દોરી હું બાંધી આવી.
તો પેલા
બીજું બોલ હાલ.
અને કાલ પૂનમ થઈ જાય બરોબર, હવે 15 દિવસ રહ્યા શ્રાવણ મહિના આડા, એટલે આપણે રવિભાઈ ને માનસીબેન તો નિશાળ વયા જાય, આપણને એ કાંઈ ઘરકામ કરાવવાના નથી, એટલે આપણે એકલા એકલા ઘરકામ કરવાનું છે. તો મારે આ કાલથી થોડું થોડું આજથી શરૂઆત કરી દઉં. આ બધું અમુક અમુક આ બધું મેળાને એવું સારું કરવાનું છે, તો બધું સારું કરવાનું છે. એટલે આજ નથી તમારે ક્યાંય જવાનું નથી ને મારે ક્યાંય નથી જવાનું.
સારું હાલ, તો મારે આ બહાર વ્લોગ બનાવવા માટે નથી જવાનું એમ ને?
નહીં, આજે આપણે ઘરકામ કરવાનું છે થોડુંક. એટલે ઘરકામ તો મારે જ કરવાનું હોય, પણ આમ કાંઈક ઉતારવાનું ને એવું બધું મેકવાનું ને એવું હોય, એમાં તમારે થોડી થોડી તો મદદ કરવી પડે ને મને.
હા, તે કાંઈ વાંધો નહીં. હાલ તો પહેલાં કપડાં સૂકવા માટે દોરી બાંધી દો.
દોરી બાંધી દો, કેમ કે કપડાં બહાર નાખ્યા છે, પણ આમ વરસાદ આવે એવું થઈ ગયું છે, તો રૂમમાં એક દોરી બાંધેલી છે આપણે, એ દોરી તૂટી ગઈ.
સારું હાલો ભાઈ, જો રીનાને કહેવા પ્રમાણે આજ તો આપણે બહાર ક્યાંય જવાનું છે નહીં, તો કપડાં સૂકવા માટે પહેલાં એને દોરી બાંધી દઉં, પછી આપણે પૂછીએ બીજું શું કામ છે ઘરમાં, બરોબર ને? હાલો દોરી બાંધી દઈએ, બરોબર? તો હાલો મિત્રો, રીનાએ કીધું છે દોરી બાંધજો, તો આપણે જો માથે જઈએ છીએ, કપડાં સૂકવા માટે દોરી બાંધી દઈએ ને, બરોબર?
દોરી તો જો અહીંયા બીજી વંગણી બાંધેલી, પણ ચોમાસામાં કપડાં હુકાય નહીં ને, એટલે દોરી વધારે બાંધવું પડે. હાલો ને એક બીજી દોરી બાંધી દઉં. રીનાએ કીધું તાર હું કપડાં હુકાતા ના, કપડાં હુકાતા ના. હાલો બાંધી દઉં બીજું હું. બોલો જો.
બાંધી.
દોરી બાંધી દીધી.
તો સારું, બીજું કઈ કામ અડો?
હજી કામ છે?
તો એક દોરી બાંધી ન મારે કેટલાય કામ હોય ખબર તમને? આખો દી હજી મારે વાસણ ધોવાના છે, હજી ઉપર રૂમ વાળવા જવાનો છે.
જો મિત્રો, દોરી બાંધી દીધી મેં કપડાં હુકવા માટે, તો કે હજી તમારે કામ કરવાના છે. હવે મારે શું કામ કરવાનું છે બોલ?
હું આ મેળા પર ચડું ને બધી વસ્તુ અંબાવું ને એમ હેઠે મેકવાની, મારે કઈ ઘડીએ ઘડીએ ઉતરીને મુકાશે?
તું મને બહાર નહીં જવા દે એવું લાગે.
તે કઈ કામ હોય ને તો બહાર જવાનું ન હોય કઈ. લ્યો, મારે હું ક્યાંય નથી બહાર જાય આખો દી, મારે કેટલું કામ હોય.
હા હા, કાંઈ વાંધો નહીં, હાલો.
હા, હું પેલા ઉપર રૂમ ને પછી વાળી આવું વાસણ ધોઈ, હું આ બધું અંબાવું ને હેઠે મેકવા મળે.
ઘરકામમાં લગાડી દીધો રે રીનાએ મને, ઘરકામમાં લગાડી દીધો.
ભાઈ એવું આવડ્યું એક ઘરકામમાં લગાડ, ઘરકામ કરવાનું ન હોય લે, ઘરકામમાં લગાડી દીધો. કાંઈ લાગ્યું? અમે તો આખો દી ઘરકામ કરી.
પણ એમ નહીં, જે બૈરાનું કામ હોય બૈરાણ કરવાનું હોય ને એમ.
તો તે મેં કે તમને બૈરાનું કામ સીધું ઉપરથી બધી વસ્તુ અંબાવો મેળા ઉપર, હવે ઉપર ચડવું ને ઉતરવું તો ભાઈ અંબાવો, તમે હેઠે ન મૂકી શકો?
હારું હાલ, તું જેમ કેમ બરોબર. હાલ
હા બસ,
બોલ બીજું હાલ.
હું વાસણ ધોઈ નાખું ને પછી હું ઉપર રૂમ વાળી આવું, પછી આપણે મેળો સારો કરીએ. હો જો આટલા વાસણ છે મારું, આ વાસણ મૂકી નાખું અહીં.
પિંજરે કે પંછી રે, તેરા દર્દ ન જાણે કોઈ, તેરા દર્દ ન જાણે કોઈ. તો જો મિત્રો, આવું છે આજ, આ પંખી જેવી હાલત છે આજ આપણી. આજ ઘરની બહાર નીકળાય છે નહીં એવું મને લાગે છે. હાલો ભાઈ, આપણે તો નોકરી શરૂ થઈ ગઈ છે. પરબ આવે ત્યારે કામ એને બધું કરવાનું હોય ઘરનું, ત્યારે આપણે હવે નોકરી લગાડી દીધા. લ્યો લ્યો, બરોબર. હવે સડી એક છે કે નહીં મારે જોવું છે.
તે સડી જશે. એક આમ બહાર કેટલું લાવી દેવાનું કીધું તો એ કારના બોલવા માંડ્યા. બધું કામ હું કરી નાખી, તમારે ના કરવું, જાઓ તમે તારે. બરોબર?
હાસું ઉયો થાય હું.
હા તે વયા જાઓ, હું તોય કરી નાખી. જો કારના કે પરબ આવે તો કામ એને કરવાનું, પરબ અમારે એકલાને જ આવે.
હે
હું બધું કરી.
આપણું હાસું ઉયો થાય હો.
હા તે વયા જાઓ તમે તારે, હું તો જશું કામ કરી નાખી તમે તારે. આ હું રાંધવાની જ નહીં, હું રાંધવાની નહીં, મારા ટાઈમે નથી રહેવાનો, હું રાંધવાની નથી હવે.
પછી પછી તું બાંગુ નાખીશ એમ થોડું હાલે.
ના રે ના, તમે તો તમારે જાવ જાવ, મારે કઈ નહીં.
સારું હાલ, તું મેળા ઉપર સાફ કરી નાખ બધું હાલ.
હા લ્યો,
હા લાવો. એક કામમાં બે બે જણા રોકવાના,
કાંઈ આ કામ એકલા ન થાય. હું એમને અહીંથી બધું લઈને હું હેઠે ઉતરીને મેકવા આવું, તમને એટલું બળ પડે
હું એકલા ન થાય, બળ ના પડતો, પણ હવે એક જણાનું કામ છે ને બે બે જણા રોકે,
તો. આ એક જણાનું કામ છે, હેઠે હોય ને તો હું ગમે કામ કરી નાખું. માથે આ બધું ઉતારવાનું મેકવાનું એકલા થતું હશે બધું?
પછી પાછું બધું માથે મેકવાનું.
તો ખારું કરવું હોય તો બધું કરવું પડે. લે કામ ન કરવું કા.
કામ કરે કોણ? આ અમુક વસ્તુ ન જોઈ નાખી દેવાની હોય.
આ હીટરનું છે નાખી દેજો.
હું હીટરનું છે.
હા જો તો કવડો મોટો પાટલો મેં બનાવડાવ્યો.
હા ત્યાં ઉપર બે પાટલો બનાવ્યો હતી, બે એની ઉપર
તમે કાલ સાંડલો કરજો બે જાવ એટલે.
હું સાંડલો કરે.
જો મિત્રો, પરાણે પરાણે કામ કરાવવાનું, કામ કરવાનું થાય ને એટલે દેકારો આદરે. આવું કામ કાંઈ એકલા થતું છે? આ બધું ઉતારવાનું, હેઠે ઉતરવાનું, ચડવાનું.
હમ હમ
આની ઉપર તમે બે જજો.
હા મને તો આની ઉપર તું બેહારો ને તો મને ખબર છે.
તો એમાં હું લે બા પાટલે કોણ બેહારે આપણને? જો તો આમાં કેટલું બધા પાટિયા ને બાટિયા ને બધું પડ્યું. ઓલું તું પાડો ને હાવડી અંબાવો તો મને.
હું પાડો ને હાવણી
હા લાવો તો.
એ હારું. જો
હા લાવો.
જો
પણ કાંઈક એમ અંબાવાની હોય,
કેમ અંબાઈ
મને વાગ્યું.
એટલે હું તને વાગી ગયું?
આ તમને ઘરે પરાણે રાખે એટલે બળ પડતું છે કા?
ભાઈ બળ કાંઈ ના પડતું, હાલે જોઈતી હોય તો
હા, તમને ઘરે આમ રહેવું નહીં, કાંઈક કામ સીંધી ને એટલે બળ બહુ પડે કા તમને?
હાલે જોઈતી હોય તો બળ કાંઈ પડતું ના.
હા, ઘરે ઘરે રહેવાનું કીધું ને આજે એટલે બળ પડવા માંડ્યું. એટલે હાવણી મારી લીધી ભાડે. હા પાસ કે મેં કાંઈ નહીં થાય,
પણ હાવણી ત્યાં તને વાગી નાખે મોટો ગોબો પડી ગયો.
ગોબો ન પડી જાય તો એમ હરખી અંબાવાય,
હાવણી અંબાઈ તોય વડકા કરે નીકળ્યા.
એમ અંબાવાની હોય.
તો કેમ અંબાવી?
વડકા તો તમને ઘરે રાખે ને એટલે વડકા થાય તમારે હાલ.
હારું હાલ તું તારે કામ કરું કર, હું તો ભાગ્યો.
હા તો જાઓ, હું કરી નાખી તમ તાર જાઓ.
આપણે એને કામ કરી તોય તે માથાકૂટ કરવા નીકળી.
હા તો કામ કરો, હું જો મારી રીતે આ બધું પતશે ને તારે અહીંથી હેઠે ઉતરીશ, બરોબર? રાંધવાનું થાય છે મોડું.
હા તે કાંઈ વાંધો નહીં, આ ભાગ્યા.
હા તો જાઓ તમે.
તો હાલો મિત્રો, આપણે જો હવે ગામમાં આટો મારીને ઘેરે વહી આવ્યા છીએ. રીના શું કામ કરતી છે આપણે જોઈ. લગભગ તો દેકારો જ કરશે. ઘેરે જઈને ત્યાં ખાવું છે, હવે ભૂખ લાગી છે. હાલો તો ખાઈ લેવું છે હવે, રીના રાંધ્યું હોય ને તો.
આવી ગયા એમ ને?
હા, તે રાંધી જ નાખ્યું ને હું. હે,
તે હું તો રાંધી જ નાખું ને, એકલા એકલા બધું અડધે મૂકીને વૈયા જાય, બધું કામ કર્યું ના રાંધ્યું. તમને ખબર પડી ગઈ છે ને રંધાઈ ગયું એમ.
પણ મૂકીને યાદ કારણ તો સમજાઈ ગયું ને હવે.
હું
તું કકળાટ કરવા માંડા તો મારે શું કરવું હાલ?
તે તમને કઈ કામ સીંધ્યું તમને સારું ન લાગે, પછી કે કકલાટ કરે, મારો કકલાટ લાગે તમને વ્યવસ્થિત.
પણ તાર વ્યવસ્થિત કહેવાય. આ તો દેકારો કરવા માંડે, આપણે કામ કરતા તોય દેકારો કરે.
હવે ખબર પડી ગઈ કે હવે બહુ વાર લાગી ગઈ, હવે તો રંધાઈ ગયું છે એમ.
હા, તે હવે ખાઈ લઈ
હવે તો ખાઈ જ લેવાનું હોય ને.
તો
જો ને ભીંડાની કઢી કરી, સેવ ટમેટાનું શાક કર્યું,
તારે ખાવું તો ખા, ને હું તો ખાઈ લઉં.
તમે તો ખાઈ જ લેશો ને.
અને આ ફરાળ કોને હાટ લાવી?
તમને ઈ ના ખબર ને કાંઈ?
નહીં,
આ ઢીંગુ જયા પાર્વતી રે ઈ ના ખબર તમને? બોલો કાંઈ એના કાંઈ ઘરમાં ધ્યાન નથી, પછી કઈ ખબર હોય કયો ને?
ના ના, તું કકળાટ કરીને એટલે હું ઘરમાં કાંઈ ધ્યાન નહીં દઉં, બરોબર? હો વાત ને એક વાત, કકળાટ નહીં કરવાનો. કકળાટ નહીં કરે તો હું બધું કામ કરીશ, નકર કાંઈ નહીં કરું, બરોબર? હાલ મને ખાવા દેવાના, તારે શાંતિથી દેકારો નહીં કરવાનો, નકર એ વયો રાખી
ના એ તો આવડી ગયું ને, વયો જાય છે, વયો જાતા તો આવડી ગયું. ખાવા મળો.
આપણો. હા, એમ
ખબર છે ઢીંગુ જયા પાર્વતી રે એને હાટું લીધું તી અડધું લેતી ગઈ નિશાળે ને અડધું મૂકતી ગઈ. તમારે જે ખાવું ને ખાવા મળો, હું પછી ખાઈશ, તમે ખાવા મળો એકદમ.
એ સારું.
હા મળો ખાવા.
જો મિત્રો, એ ગમે એવો કકળાટ કરે, આપણે એમાં કાંઈ ધ્યાન દેવા ન હોય. આપણે કેમ ઓલું મીંદડું કેમ આંખ્યું વીંચતું વીંચતું ખાવા માંડે અને કાંઈ સાંભળે જ નહીં કોઈનું, એ મીંદડું કેમ આંખ્યું વીંચતું વીંચતું ખાઈ લે, એની ઘડી આપણે ખાઈ લેવાનું. આપણે એના કકળાટમાં કાંઈ ધ્યાન દેવા નહીં, બરોબર?
હા તે તમે મીંદડા જ છો ને, મીંદડા આખી વીસીને ખાઈ લે, ખાઈ લ્યો.
કરીના કમ્પ્લેટ
બોલો. હા જો અત્યારે આપણે જે મેળાને એવું સારું કરવાનું હતું એ બધું કામ અત્યારે પરિપૂર્ણ થઈ ગયું છે. છેલ્લે કપડાં હતા એ કપડાં ધોઈને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે આપણે. જો આપણું કામ અહીંયા અત્યારે પૂરું થયું છે, ઘરકામ.
ઘરકામ. વાહ
તો આજનો વિડીયો આપણો આવો હતો. આમાં તમે શું કહેવા માંગો છો?
ભાઈ, હું તો એ કહેવા માગું છું કે હકીકતમાં આવું હોતું નથી.
હોતું નથી.
હે, કે ઘરકામ હોય તો બે જણાને હેપીન એકાબીજીને મદદ કરવી એ સ્ત્રીની પણ જરૂર પડે, પુરુષની પણ જરૂર પડે.
કામ કરવું જોઈએ. હા,
બંને જણાને હપીને ઘરની અંદર ઘરકામ કરવું પડે. હે, આ તો એક ફની વિડીયો હતો ભાઈ.
આ તો એક ફની વિડીયો હતો,
આવું હકીકતમાં અમારા ઘરે આવું હતું નહીં,
એટલે એમ જણાવવા માટે કે આવું થાવું ન જોવે એમ,
આવું ન બનવું જોઈએ. કારણ કે એમ તો ભાઈ એક આ ફની વિડીયો બનાવ્યો હતો મનોરંજન માટે.
મનોરંજન માટે.
તો મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, ઘંટડી દબાવવાનું ભૂલશો નહીં.
ભૂલતા નહીં.